છોકરાએ એને બાપાને પૂછ્યું કે બાપા, અઘરામાં અઘરો ખોરાક કયો જે હદે નહીં, હબ પાંચન ન થાય, ઈ કયો ખોરાક? ત્યારે એને બાપુ ટક્કર લઈ ગયો. ધીમે દિન કીધું કે બેટા ગોળ ધાણા તું નહોતો તેથી ખાધા, હજી નથી થઈ ગયા, અઘરું પડે નો ફાવે તો. હા, એટલે લગ્ન લગ્ન છે હો, લગ્ન લગ્ન. જો તમે ભાઈ ગમે આમ આટા મારતો હોય, ઓલું કરતા હોય, પણ લગ્ન આવી જાય, પાંચ બહેનો ભેગા થઈને પાટે બેહાડી દે, મોઢામાં ગોળની કાંકરી મૂકીને હાથમાં શ્રીફળ આપી દે, પછી ભાઈને એમ કે ધીરે ધીરે હાલજે ભાઈ, તો ભાઈ ધીરે ધીરે હાલે. કેવું કેવું ઓકે. અને હવે તો એ તો ભાઈ હવે આપણા આ ભગવાનની દયા જુઓ તમે, નકર પેલા જે તાણીમાં જે આપણી જાનું જાચ્યું, એક એક અંગરખું કે એક અસકન કે એક આંગી આખા ગામના વરરાજા પરણી લેતા. હા, તમારા તોડા આપજો ને તમારા આંગી આપજો ને લાશ તો દેજો તે, ટૂપીઓ દેજો ને. અને એ પાછું વરરાજાને કીધું કે તારે બહુ બોલવું નહીં, તારે મોઢે ભાર હોય ને. એ પછી જાન ગામ ગઈ હોય, ન્યા વળી ઉતારા દેવાના હોય, ખુરીશું કેવું, ડબ્બાના આસન હોય, ડબ્બા ઉપર રજાયું નાખી દીધી હોય, આગળ બે ડબ્બા મૂક્યા હોય, એની માથે પાછો હિંડોળો મૂક્યો હોય, એની માથે વળી ભરત નાખ્યા હોય, એની માથે વળી પાછા ભરતના રમકડા મૂક્યા હોય, તલવાર છે વળી ખીલે લાશ સાથે ટીંગાડી દીધી હોય, બાજુમાં અણવર બેસી ગયા હોય, ઘડીએ ઘડીએ રૂમાલ ત્યાં મોઢું લૂસતા હોય, પૈણ્યા હોય ત્યારે જ હાથમાં રૂમાલ આવ્યો હોય. આ જેટલા જેટલા અમુક 37 વર્ષ પહેલા જે પૈણ્યા એ બધાએ સાંભળજો, આવું છૂટ છે. એમાં પછી વરરાજાને કીધું હોય કે તમારે બોલવાનું જ નહીં, પાછા જે ગામડામાં જાનગી હોય, જ્યાં ઉતારો હોય ત્યાં કોઈ દી ટોયલેટ બાથરૂમ તો હોય જ નહીં. એમાં વરરાજો વાના ખાઈ ખાઈને ગયો હોય, પાછા ડેલીની બહાર જે ઉતારો હોય ત્યાં ડેલીની બહાર ઢોલી હોય, એ ઢોલીને કહી દીધું હોય કે વરરાજાની પાછા માંડવા આવી ત્યાં સુધી આગળ વગાડતા વગાડતા આવવાનું હોય. એમાં વરરાજાને તમને કોઈ વહેમ પડે, એ વળી અણવરને કોણિયું મારે, અણવર કે હું છે એટલે ઈશારો કરે ડબલું, એ વળી અણવર ડબલું લઈ લે, કાખમાં તલવાર નહીં, આગળ વળી અણવર જાતો, નાના હાથમાં રૂમાલ હોય ને જે વાહે હાલ્યો જતો, એ ડેલે પોગે તો ઢોલી એની મોટ થાય ધબુક ધબુક. અરે અહીંયા તો તું ધીરો રે. એને બદલે નથી લાગતું ભગવાને આપણી પર સુખના ખટારા ઠલવી નાખ્યા ભલા માણસ. હે, અઢળક આપ્યું છે ભાઈ. મેં કીધું ને કે આ 21મી સદી છે, અત્યારે જીવતા આવડવું જોવે, જીવવા જેવો જમાનો આવ્યો.
અને તમે કલ્પના કરો કે અત્યારે એ બધાને એકાબીજાને હરખ કેટલો હોય છે પ્રસંગમાં હાજરી દેવાનો. અને હું તો એટલું જ કહું કે આ 21મી સદીમાં ધીરુભાઈ કોઈ દુખી છે જ નહીં. છતાં મેં કરોડપતિના દીકરાને દુખી જોયા છે. દુખી કોણ હોય? જે બીજાની પ્રગતિ ન સ્વીકારી શકે એ જ આ દુનિયામાં દુખી હોય. બાકી જે બીજાની પ્રગતિ જો રાજી થતો હોય કોઈ દુખી ન હોઈ શકે. હે? અને એક નવું સત્ય છે કે તમે કોઈ પણ પ્રસંગમાં જાઓ ને એમાં ખાસ ધ્યાન એ રાખવાનું, હું જે પ્રસંગમાં જાઉં છું એ પ્રસંગ મારા કરતા અનંત ગણો મોટો છે. પ્રસંગ કરતા હું મોટો નથી, મારા કરતા અનંત ગણો પ્રસંગ મોટો છે. આમાં મને આમંત્રણ મળ્યું છે એ મારી મહાનતા છે. કોઈ પણ પ્રસંગમાં જાવ ત્યાં. એનું કારણ એ કહું કે જવડું મકાન હોય અવડો દરવાજો ન હોય, દરવાજો હોય અવડા કમાડ ન હોય, કમાડ હોય અવડા નકુચા ન હોય, નકુચા હોય અવડા તાળા ન હોય, તાળા હોય અવડી કૂચી ન હોય. તાળું બે રીતે ખુલે, કૂચીથી ખુલે ને કવાડાથી ખુલે. પણ કૂચીથી ખુલેલું કોક દી કાયમ આવે, કવાડાથી ખુલેલું કાયમ ન આવે. સંબંધ ભલે ખરાબ હોય, સંબંધ ભલે ખરાબ થાય, સંબંધ હોય એ મિત્રતા હોય, ભાઈબંધ હોય, પણ ક્યારેક ખરાબ સંબંધ થાય, પણ કોઈ દી તોડવો નહીં, એને સાફ કરો. આ ડોક્ટરો શું કરે છે? સાફ કરે છે. આમાં શું થાય? એ જ ઓપરેશન. અંદર કઈ કચરો નથી ગળી ગયો ને બાકી કઈ રગુ ને બગુ તો એની રીતે પાછું મળી જતું હોય, બટો નીકળે. કારણ કે ભગવાન એટલો ટેકો તો આપે ને. હા હા, સાફ કરવાનું કે ઘણા ઘરે પેટ્રોલ લાવીને સાફ કરે એમ છે. ડોક્ટર સાફ કરે, હાલો ને આપણે ઘરના ઘરના ખોલી નાખીએ. એનો ધંધો, એનો વિષય. કોઈ પણ વસ્તુ ધ્યાન આપજો વાતમાં કે એ સંબંધ ભલે ખરાબ હોય પણ એને તોડવો નહીં. થાય સંબંધ ખરાબ, સંશોધન કરો ને શેનાથી ખરાબ થયો છે, જેનાથી ખરાબ થયો છે એને સાફ કરી નાખો. સંબંધ ભલે ખરાબ હોય પણ તોડવો નહીં. ખરાબ પાણી પી ન શકાય પણ કોક દી આગ ઓલવામાં કાયમ આવે. વાત નક્કી છે. અને જે વસ્તુ સાફ થાય છે એની અંદરથી બહુ ભાવ થાય છે. અને એટલે જ આંગણે કોઈ પ્રસંગ આવે ત્યારે થોડા ઘણા અમુક સાથે સંબંધ હોય તો નથી પાંચને મોકલતા, એને કહો ને ભાઈ મારી શું ભૂલ છે, આજ મારા આંગણે કેમ નથી આવતા? ઘરે શુભ પ્રસંગ આવા ઘણી બધી સફાઈ કરતો હોય છે સાહેબ. એટલે આ પ્રસંગ ઉત્સવ ઉજળો છે. ઘણા નથી કહેતા ન આવે તો છું, આમાં હગા વાલા બે હોય, હગા આવે ને વાલા આવે. હગા કોને કહેવાય? પ્રસંગને ટાણે ઓ હલાવીને ઉભો રહે હગો, હું નહીં આવું તો તું ને શું તારા બાપ કુંવારો રહે.
તું નહોતો તેથી તારો દાદો પરણ્યો, અને તું નહીં હોય ને તેથી તારા દીકરાનો દીકરો પણશે. માટે અભિમાન મૂકી દે. સરસ ડીજે વાગે છે, એકાદું ઠુમકું મારી લે એટલે તારો વિડીયોમાં એ કેરિયર આમ કેન્દ્રિત થઈ જતું ભલા માણસ. એટલે આનંદ કરાય. એટલે કવિ મેઘાણી લખે છે કે માણસનું મન છે એ મોર ઘોડે થનગનાટ કરતું હોવું જોઈએ, ઉજળો માણસ હોવો જોઈએ અને પોતાના ચહેરાથી ઉજળો લાગે છે. કે બ્યુટી પાર્લરમાં જઈને કે ફેર એન્ડ લવલી લગાડવાથી ધોળા થાવ, ખોટી વાત. આપણે ગામડામાં કોઈ નથી લગાડતું. હા, પણ મારી માતાઓ બેઠી એટલે કહું કે કઈ ફેર એન્ડ લવલી કે ફેર એન્ડ લવલી કંપનીનો હું દુશ્મન નથી, પણ કોઈ વસ્તુ લગાડવાથી સાહેબ કોઈ ધોળું થતું જ નથી. એડવર્ટાઈઝ આવે ને ઓલરેડી ધોળિયું હોય જ. હા, અને મને તો ક્યારેક ક્યારેક ધીરુભાઈ એ થાય કે આ દેશની હિરોઈનો નક્કી કરે તમારા ઘરમાં તમારે કઈ વસ્તુ વાપરવી. જેને કપડાની ભાન નથી એ આપણને શીખવાડે કે તમારા સંતાનોને આ સાબુથી નવરાવો એમ. આ દેશનો સંત અને આ દેશનો ઋષિ કે એ પ્રમાણે આ દેશમાં કુટુંબમાં હાલવું જોઈએ. ભલામણ આ દેશનો સાધુ કે તમારા ઘરમાં આ વ્યવહાર હોવો જોઈએ. હે, ઓલી હિરોઈન કે એમ કરવાનું યાર, લે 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 રહેવા દે ને, હું સોટી પછી કાંઈ મને બહુ ખબર નથી, પણ છતાંય ફેર એન્ડ લવલીથી કે લગાડવાથી કઈ ધોળા થતા હોય તો એ જે વસ્તુથી તમે ધોળા થાવ છો એ જ વસ્તુ એક મહિનો ભેંસને લગાડો ને એમાં ફેરફાર થાય, તમે તારે રોજ લપેટા લગાડજો. ના, આ દેશનું શાસ્ત્ર નક્કી કરવું જોઈએ. તમારા ઘરની અંદર સાહેબ સારો સોફા સેટ નહીં હોય તો ચાલશે, પણ એક હાથો રામાયણનો ને એક હાથો ભાગવતનો સેટ હશે ને તો હું 100% કહું તમારા ઘરમાં લઈ સંસ્કાર ખૂટશે નહીં કોઈ દિવસ. તમારા ઘરમાં ગીતાજી પડ્યા છે, એક તમે ડામરની ગોળી મૂકી ગયો તો તમારા ઘરમાં એમ કહેવાય કે અમુક પ્રકારની જીવાત ના આવે, અમુક પ્રકારની દવા મૂકી ગયો તો અમુક પ્રકારના મચ્છર ના આવે. તો તમારા ઘરની અંદર રામાયણ ભાગવત કે ગીતા પડી હોય સાહેબ, હું કહેવા ગયો તમારા ઘરમાં કળિયુગ કોઈ દી પ્રવેશ ન કરે. આ મોટી વાત છે યાર. હે, ઘણા ઘણા તો હવે ઈ કહેતા જ નથી. એક બાપા રેલવે સ્ટેશને બેઠેલા ને બિચારા ટ્રેનની જે વાર હતી તે બેઠા બેઠા રામાયણ વાંચતા. ત્યાં તો નવું કપલ આવ્યું. હાવ એકચ્યુઅલી બાપા શું આ બધા જૂના પુસ્તકો બધાને ખબર છે યાર, સીતાજી ક્યાં ગયા ને પછી રાવણ કઈ રીતે લઈ ગયો ને રામે કેમ એને માર્યા ને, એકચ્યુઅલી બધાને મોઢે છે. આ જો નવા અખબારો બધા નીકળ્યા છે, આવી કઈક પુસ્તિકાઓ વાંચો. એટલે બાપા તેને સામું જોઈને કે ગગા તમે નીકળો ને બેટા, મને વાંચવા ગયો. એમાં થોડીક વાર થઈ એટલે ટ્રેન આવી. બાપાએ પાછું રામાયણ હકેલી પોતાના બગલ થેલામાં નાખી દીધું. બાપા ટ્રેનમાં ચડી ગયા. થોડીક વાર થઈ ટ્રેન આગળ વહી ગઈ, ત્યાં ઓલો ભાઈ મળ્યો હાકળું ખેંચવા. એટલે બાપાએ પૂછ્યું કાં ગગા શું થયું બેટા? એ કે યાર ઉતાવળમાં ઉતાવળમાં એ કે મારા પત્ની નીચે રહી ગયા.
અને ત્યારે આણે કીધું બાપાએ કે જો આ રામાયણ વાંચી હોત ને બેટા તો એ ન ભૂલાય. તા કે કેમ? તા કે સીતાજી ને રામ જ્યારે વનમાં ગયા અને નાવમાં બેહવાનું થયું ને ત્યારે રામાયણમાં વાંચી લેજે બેટા, રામે પેલા સીતાજીને બેસાડ્યા છે, પછી આ લેડી ફર્સ્ટ તેદુનું આલ્યું આવે, આજકાલનું નહીં. હા, આપણે કે લેડી ફર્સ્ટ તો હતા જ તારા ડોહા પહેલે. આ નથી ઘણા સુધરેલા બેનો ભાષણ કરતા આપણને એમ થાય કે આ ગલોપના ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાઈ દેવી, આને સાંભળવા કરતા નથી. આ તાજા તાજા સુધરેલા નીકળ્યા, બહેનો અમે શું ના કરી શકીએ, અમે શક્તિ, 100% શક્તિ છો, 100% બરાબર. અને પછી જે શબ્દો વાપરે છે અમુક અમુક, અમે સીતાજીએ જેમ વનમાં બાળક જન્મ્યા એમ નહીં ચાલે. એ ગાંડી થામા એને એટલો ત્યાગ કર્યો ને એટલે આજે એની કથાઓ વંચાય છે. બાકી તને તેડવાય ડોહોલો આવે એમ નથી, તે એટલું કાઠું કાઢી ગઈ તું. એની ટીકા નથી કરતો, માફ કરે. છેલ્લી હદ તો એ થાય કે એમ કે મારે પુરુષની સમોવડી થવું છે, એ શબ્દ બોલીને પોતાની જાતને નાની કરી નાખે છે. સાહેબ કહેવાય ગયો, પુરુષની તેવડ નથી કે સ્ત્રીની સમોવડો થઈ શકે, કારણ કે શક્તિ છે, માં છે, રંભા છે, એના કેટલા રૂપ છે. પુરુષની તેવડ નથી કે એ સ્ત્રીની સમોવડો થઈ શકે. અને ભારત વર્ષનો જ્યારે જ્યારે પુરુષ મૂંઝાણો છે ને ત્યારે આ દેશની શક્તિ આગળ આવી છે. જ્યારે જ્યારે કોઈ પણ પુરુષ મૂંઝા, કોઈ પણ ઘૂઘૂથું લઈને ઓલો મોટો બાપ બેઠો ને ભોળોનાથ ન્યા હોય, મોટા બાપુ, જ્યારે જ્યારે એ બધા હલવાના ત્યારે શક્તિ જ આગળ આવે છે. એક ભાઈને ઊંઘ નહોતી આવતી, પડખા ફેર ફેર થયેલા. તેની પત્ની કીધું, હું ઊંઘ નથી આવતી, કેમ પડખા ફેર ફેર કરો? કે રાવત બાપુ રહે ને સામે, કે એને 5000 રૂપિયા સવારમાં દેવાના છે, એનો છે નહીં, પાછા કેડે રેવોલ્વર રાખે. એ બે થાય છે આમાં. અને એ કે પાછી એ કે પઠાણી ઉઘરાણી. અને એકચ્યુઅલી જો એક બે વાર તો હાથે અડી ગયેલો છે ગાંડી. એટલે સવારમાં એ આખી એવી વાતમાં તમે લે થઈ એક 5000 રૂપડીમાં 5 લાખની નીંદર ખોઈ નાખી તમે, મુજાતા નહીં. અને બારી ખોલી, હામી જ બારી પડતી હતી. રાવત કાકા, હા બેટા, તમારા દીકરા પાસે 5000 રૂપિયા માંગો છો કે હા નથી દેવાના, થાય એ કરી લઈ ગયો. ભરતી બારી બંધ કરી દીધી. પછી એને ધણીને કીધું કે હવે તમે હુઈ જાવ, જાગ છે રાવત બાપુ.
વારે આવે. પણ શેઠ સગાળશા મુંજાણો ત્યારે સંગાવતીએ કીધું, શેઠ મુંજાઈ શું ગયા છે? જેને 9.5 મહિના મેં મારા ઉદરમાં રાખ્યો છે, મારા પૈપાન કરાવીને જેને મેં ઘોડિયામાં એના સંસ્કારના હાલડા ગાઈને જેને મેં મોટો કર્યો છે, એ કેદી કામ આવશે? અરે છોડો, કૈલાસના ખોપરા પર ભગવાન બેસે આશુતોષ મહાદેવ. આ જેટલા મહાન ધીરુભાઈ, જેટલા જે રાક્ષસો થયા ને, વરદાન બધા ભોળાનાથના. કારણ કે ભોળાનાથ છે ને એ આ જો આ અતીત સાધુ એટલે ભોળાનાથની બહુ નજીકના માણસો. અશોક ભારતી બાપુ, શિવ શું ન કરી શકે? એમના જ ભાણે જ આ ગિરી બાપુ જે કથા વાંચે છે, આ ઘરના ભાણે જ શિવ શું કરી એનો દાખલો એ સાહેબ, એની એટલી બધી ધીરુભાઈ જીભ જલાતી, કળસાર નહોતું બોલાતું. બસમાં બેન ટિકિટ માગે ક્યાં જવું તો કંડક્ટર સમજેતા કળસાર. આ મેં એને સાંભળેલા છે એ રીતે, નાનપણ જોયેલું છે મેં. અશોકભાઈ સાક્ષી છે. એને બદલે આજે માણસ વ્યાસપીઠ ઉપર બેસીને જે શિવપુરાણની ધારા ઉછોડે છે, આ શિવ કરી શકે 100%. મુકમ કરોતિ વાચાલમ પંગુલમ ભૈતે ગિરી યત કૃપા તમહમ વંદે પરમાનંદ માધવમ. હે અખિલ બ્રહ્માંડના માલિક, તારી કૃપા થાય તો મૂંગા બોલતા થાય છે, પાંગળા પર્વત એમ કહેવાય ઓળંગતા થઈ જાય છે. તારી કૃપા હોય તો થાય. કારણ કે આ કેસેટ ચાલુ છે પછી આને બેન થતા આવડતું નથી. હા લે થઈ હકીકત છે. હા, વિવાહ કહીએ ને આપણે, વિવાહ વિહવા, 20 પ્રકારના વા ભેગા થાય ને ત્યારે વિવાહ થાય. આવવા, જાવા, મળવા, ખાવા, પીવા. પીવા એટલે ઓલું નહીં, કસુંબા. કેવો આપણો ડાયરો બેઠો બેઠો લેર કરતો હોય. આવું લગભગ બહુ અમુક વર્ણમાં ઓછું જોવા મળે. હા, એ નહીં હોય, એ નહીં એલા ભાઈ, એલા આવડા. એટલે આમ ગામો ગામ કહે ને કે આજ મોહાળ જમવાનું, મા પીરાણે ને ઘરનું પોલીસ સ્ટેશન ને બાપ ફોલદાર ને ઘરનો ડાયરો, ને આજ ખરેખર ઘરનો ડાયરો. અને મારા માટે તો એ જ આનંદ ને કે રોજ હારે રહેતા હોય સાંભળવા બે. અમુક અમુક ને પરાયણે લાવ્યા, એ તો જમીન જમીન તતલાઈ બેઠા હતા. પણ પછી હમ દઈ દઈને લાવ્યા કે તમે મને ન સાંભળવા આવો તો મારે આ બધું તમને કે છે આપણે હું કે છે તો ખરી જ તમારા પ્રતાપે છે. એટલે ઘરનો ડાયરો છે, મોજ છે. અને એમાંય અહીંયા સદામભાઈ, અમારા આપાભાઈ, આલાભાઈ, પ્રફુલ, ભાવેશ બાબુ અને બહુ સારા માયક અને તમારી જેવા સાંભળવા વાળા, એટલે સાહેબ મજા એવી આવે.
મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે. મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ. એ મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે. આવ રાજા. પણ અષાઢ ગધુમિયે લોભિયા પર વાદળ બે મણસો વળિયા મગલાર મહેલી લાડ ગહેલી દિલ જલે ન જલે નળિયા. અજરકારિયા દાદ કરાઈ ધર્મ પદમાં બનાયા સરું ભારિયા. અજમલ નતો તણ કુંવર આલણ સોઈ તણી રત અમરિયા મન સોઈ તણી રત અમરિયા મન સોઈ તણી રત અમરિયા. એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ. મોર બની થનગાટ કરે. આવો સિંહ આવો. અરે પધારો. માળિયા ડાયરો પધાર્યો. પધારો પધારો. અને અશોક બાબુ ધ્યાન આપજો આમાં મારામાં. આજ મજા કેવી છે ખબર? આ બધા મળ્યા છે ઈ. એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, હે રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. હે આજ મેળે મળેલ પાછા મળશે નહીં, હે વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. હે એને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે સુરમાં જ ડોલી ગળી. મેળે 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 એ મેળે મેળે મોરલડી હેલે ચડી, હેજી હેલે ચડી મેરા રેલે ચડી, હેજી હેલે ચડી મેરા રેલે ચડી. મેળે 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 મોરલડી હેલે ચડી. શ્રવણીય સારાઈ જરાઈ જરાઈ હેઠ ગણાઈ કામિની, પેરી પટોળા રંગ ચોળા ભમે ટોળા ભામિની. શણગાર સજીય રૂપ રઢિય ભૂલ સજીય માલિની. ભરપૂર જોબન માઈ બામન કહે રાધા કાનને જી, કહે રાધા કાનને જી, કહે રાધા કાનને. એ મારું મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે, મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે, મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ, એ મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ, એ મોર બની તન ગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ. ઝવેરચંદ મેઘાણી એમ કહે છે કે માણસનું મન છે મોર ઘોડે થનગનાટ કરતું હોવું જોઈએ. એવી જ રીતે આપણા લગ્ન ગીતોમાં વરરાજાને મોરની ઉપમા આપવામાં આવી છે. સાંભળજો, કારણ કે દુનિયામાં જેટલા રંગ છે એટલા મોરમાં રંગ હોય છે, અને મોર જેટલો કોઈ આનંદી પક્ષી નથી, એ થનગનાટ કરતો હોય છે. એમ આજ વરરાજો એની જેટલો જ એના જીવનમાં થનગનાટ હોય છે આનંદનો. સાહેબ, હે મિત્રો, ભેરુ, એટલે હું કહું કે એ લગ્નનો પ્રસંગ એ અતિ ઉજળો છે.